નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના નાથકુવા ગામે દૂધ ભરવા જતા યુવાનોને રોકી માર મારતા ફરિયાદ નોંધાઈ. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર ગઈકાલ તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ઘોઘંબા તાલુકાના નાથકુવા ગામમાં રહેતા પિન્ટુભાઈ અ, ગોપાલભાઈ રાઠવાએ પોતાની ફરિયાદ પાવાગઢ પોલીસ સ્ટેશનમાં આજરોજ નોંધાવી છે. તેમની ફરિયાદ અનુસાર પિન્ટુભાઈ ગોપાલભાઈ રાઠવા અને પ્રકાશભાઈ ભૈલાલભાઈ રાઠવા ગઈકાલે સાંજના સમયે અરાદ દૂધ મંડળીમાં દૂધ ભરવા માટે જઈ રહ્યા હતા, ત્યારે સાંજના સમયે અરાદના સાઢુ ફળિયામાં અર્જુનભાઈ કલજીભાઈ રાઠવાના ઘર પાસેથી પસાર થતી વખતે અરાદ ગામના નરવતભાઈ કલજીભાઈ રાઠવા, દિનેશભાઈ કલજીભાઈ રાઠવા તથા અર્જુનભાઈ કલજીભાઈ રાઠવા તેમજ રામસિંહભાઈ રતનભાઈ રાઠવાનાઓએ આ બંને યુવાનોને રોકી તેમની અ, બાઇકો ઝૂંટવી લીધેલ અને જીએફએલ કંપનીમાંથી બોરનું પાણી તમે અમારા વિસ્તારમાં કેમ આવવા દેતા નથી તેમ કહી તેમની સાથે ઝઘડો તકરાર કરી અને તેમની બાઇકો ઝૂંટવી લેતા યુવાનોએ ફોન મારફતે પોતાના ઘરે પોતાના પરિવારજનોને જાણ કરતા તેમના પરિવારજનો તેમને છોડાવવા માટે ઘટના સ્થળે આવ્યા હતા. ત્યારે ઉપરોક્ત ચારેય આરોપીઓ ઉશ્કેરાઈ ગયેલા અને મા બહેન સમાણી ગાળો બોલી લાકડીઓ વડે માર મારવા લાગેલા, જેમાં રાઠવા રણછોડભાઈ મલિયાભાઈ, ભૈલાલભાઈ મગનભાઈ તથા ગોપાલભાઈ મલિયાભાઈનાઓને માથાના ભાગે તથા બરડાના ભાગે ગંભીર ઈજાઓ થતાં લોહી લુહાણ કરી દીધેલ અને ત્યારબાદ ઈજાગ્રસ્તોને તેમના પરિવારજનો દ્વારા એકસો આઠ મારફતે રણજીતનગર પ્રાથમિક આરોગ્ય ખા- કેન્દ્ર ખાતે સારવાર માટે લાવવામાં આવેલ, પરંતુ ત્યાંથી તેઓને ઈજા વધારે હોવાથી ઘોઘંબા રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને ત્યારબાદ ઈજાગ્રસ્તોને વધુ સારવાર માટે ઘોઘંબાની પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. બનાવ અંગે નાથકુવા ગામના પિન્ટુભાઈ ગોપાલભાઈ રાઠવાનાઓએ નરવતભાઈ કલજીભાઈ રાઠવા, દિનેશભાઈ કલજીભાઈ રાઠવા, અર્જુનભાઈ કલજીભાઈ રાઠવા તથા રામસિંહભાઈ રતનભાઈ રાઠવા સામે પાવાગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને પાવાગઢ પોલીસે ગુનાની ગંભીરતાને જોતા ઇન્ડિયન પિનલ કોડની કલમ ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ બે અને એકસો ચૌદ મુજબની કલમો હેઠળ ગુનો નોંધી અને તપાસ હાથ ધરી છે. નાનકડા એવા નાથપુરા ગામની અંદર ધીંગાણું સર્જાતા પરિવારની અંદર ભયનો માહોલ જોવા મળી રહ્યો છે અને પોલીસ દ્વારા કાયદેસર અને કડક પગલાં ભરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. હોસ્પિટલ ખાતે અ, ઈજાગ્રસ્તોના સગા સંબંધીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ઈજાગ્રસ્તોને હાલમાં પણ સારવાર હેઠળ રાખવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ઘોઘંબા.
ગઈકાલે સાંજે છ એક વાગે જેવું અમારા ઘરનાને ભાઈઓને રોક્યા હતા, ત્યારે ફોન આવ્યો, ત્યારે પપ્પા લોકો બધા ગયા. પછી અમે પાછળથી ગયા તો એ લોકોને બરોબર મારવા લીધા. પછી અમે પકડવા ગયા તો અમને પણ પકડી લીધા અને અમને પણ માર્યું.
બરાબર છે. અને કોણ કોણ હતા મારવાના?
એમાં વિપુલ, રાહુલ, પછી અનિલ, અર્જુન, રામસિંહભાઈ, પછી બીજા વલસિંહ, નરવતભાઈ સરપંચ છે, એ લાકડી ઉઠાવવાનો હુમલો કર્યો તો માથામાં મારવા માટે. ત્યારે મારી મમ્મીએ મને પકડી લીધી હતી.
કેટલા જણને વાગ્યું છે?
ત્રણ જણને વધારે વાગ્યું છે.
એ છોકરાઓ દૂધ ભરવા જતા હતા અને ઓચિંતા એ લોકોએ રસ્તા પર રોકીને અને ગાડીમાંથી ચાવી કાઢી લીધી. ચાવી કાઢી લેવાથી એ છોકરાઓ એમના મમ્મી પપ્પાને ફોન કર્યો હતો કે અમને રસ્તામાં રોકી લીધા અને ગાડીની ચાવી લઈ લીધી.
બરાબર.
ગાડીની ચાવી લઈ લીધી એટલે ઓચિંતા જ મારા ભાઈઓ ગોપાલભાઈ અને ભૈલાલભાઈ અને રણછોડભાઈ ઓચિંતા એમને શું કરવા છોકરાને રોક્યા એના પરથી એ લોકો તાત્કાલિક ગયા. કોઈ હથિયાર હાથમાં લીધું નથી ને એ લોકો ઠોકવાનો પ્રયોગ કરેલો હતો એટલે એ ભાઈઓ ગયા એટલે એ લોકોએ ઝાટકે માર મારવાનો ચાલુ કરી દીધો અને પેલો હાથથી માર ચાલુ કર્યો અને પછી લાકડીથી માર ચાલુ કર્યો એટલે એ લોકોને બધા લોહી લવાણ અને ઘાવે ઘાવ પાડી દીધા અને પાડી દીધા. પછી ત્યાં સુધી અમારા ઘરના લોકો બધા ગયા, બૈરી છોકરા એમને લાતો મારી અને છોકરીઓ હતી, છોકરીઓને ખેતરમાં દોડી દોડીને અમને નસાવી છોકરીઓને ને એટલું બધું ગેદી માર, બૈરોને એટલો બધો ગેદી માર માર્યો, છોકરીઓને મારી. અને છતાં પછી એ લોકોએ સાથે એ લોકો હપુચાર નીચે પડી જવાથી એ લોકો પાછા ખસ્યા. પાછા ખસીને અને પછી પાછા એ લોકો ખસ્યા એટલે અમારો બૈરો ફરી પાછો ગયો એટલે એ લોકોને ધાડી ધાડીને અમારા નાથકુવાની સીમ સુધી એ લોકો લાયા રોડ પર. અને એના પછી એકસો આઠને ફોન કર્યો ત્યારે એકસો આઠ આવી અને ફરી આ લોકોને અમે સિવિલ હોસ્પિટલમાં રણજીતનગર પહેલા રજૂ કર્યા. રણજીતનગરમાં ડૉક્ટરે કીધું કે મારાથી પૂરતી સારવાર, આ મોટા ઘાવ પડેલા હતા તો મારાથી સારવાર પૂરેપૂરી નહીં થઈ શકે એવું હતું. ત્યારે અમે એકસો આઠમાં તો ફરી અમે ઘોઘંબા સિવિલમાં લાયા અને ત્યાં લાવીને અને ડૉક્ટરે અમને બધી પૂરતી સેવા આપી અને એમના ટોકા લેવા જેવા ટોકા લીધા અને બધી સારવાર ટેસ્ટમેન અમારું ચાલુ કર્યું. એમનું કારણ કંઈક અલગ હશે પહેલાંથી, કંઈક આ લોકોને મારવું જ છે, પણ તાત્કાલિક એ લોકો કેવું કર્યું કે પાણી પાણીના પ્રશ્ન પરથી એ લોકો કર્યું કે આ પાણીના નળના પાણી બંધ કઈ રીતે તમે કર્યું, તમે કર્યું એવો એવો ગુનો એ લોકો ગણતરી અમારા પર કરી.
નામ છે તમારું?
રાઠવા રણછોડભાઈ મલિયાભાઈ, નાથકુવા.
કયું ગામ? આ કેવી રીતે તમને શું વાગ્યું છે?
અમે ત્યાં ઘરે કામ કરતા હતા ત્યારે છોકરાઓ દૂધ ભરવા ગયા હતા, રસ્તામાં રોકીને એમને છાવી લઈ લીધી એવી વાત મળી એટલે અમે જોવા ગયા હતા એમને માટે શું થયું ભાઈ એમ, તો ખાલી થોડું બોલા બોલ કરીને પછી મારવાનું ચાલુ કરી દીધું. હવે
બરાબર.
અવાજ વધારો.
તો
એમાં મારનાર પહેલાં જે નરોદ સરપંચ ખરા ને, એ લાકડીથી માર માર્યો અને બીજા હાથથી માર માર્યો.
હા,
અમારા મોટા ભાઈના છોકરાઓ દૂધ ભરવા ગયા હતા હરાદમાં, તો દૂધ ભરવા જતા રસ્તામાં એમને રોક્યા, દૂધની કેનો લઈ લીધી અને એ લોકો આયોજનપૂર્વક એમને રોકી અને મારવાનો પ્રયાસ કરતા હતા. પણ આ છોકરાઓ પાસે મોબાઈલ હતો એટલે એમણે ઘરે ફોન કર્યો. એટલે ઘરે ફોન કરવાથી એમના ઘરના, એમના છોકરાઓના મમ્મી પપ્પા બધા આખો પરિવાર ત્યાં દોડીને ગયા અને તે તે જગ્યાએ આ લોકોને મોટી લાકડીથી માથા ફાડીને લોહીથી લથપથ કરતી લાશો જેવું કરીને ત્યાં મૂકી દીધું. ત્યાં જે લોકો ગયા હતા એમને પણ ખૂબ માર્યા, લેડીઝોને પણ ખૂબ માર્યા અને એ લોકોને ખૂબ જ આઠથી નવ ટોકા બધાને આવ્યા છે માથામાં અને મોટા મોટા ઘા પડ્યા છે. હવે એકસો આઠથી ફોન કરી અને એકસો આઠ આવી ત્યાં સુધી એ લોકો એ જગ્યા છોડી નથી, મારવાનો પ્રયત્ન એમનો ચાલુ જ હતો. પછી એકસો આઠ આવવાથી એ લોકોને એકસો આઠને સેજો રણજીતનગર લાગતો હોવાથી એમને રણજીતનગર લાવવામાં આવ્યા, પણ રણજીતનગર દવાખાનામાં હાલ પૂરતી સુવિધા ન હોવાથી ત્યાંથી એમને રિફર આપણે ઘોઘંબા સિવિલમાં કર્યા અને ઘોઘંબા સિવિલમાં ડૉક્ટર પારસ સાહેબે એમની સારવાર આપી અને એમની ટ્રીટમેન્ટ અત્યારે ચાલુ છે. એમને બંને જણને માથામાં જે મોટા મોટા ઘા પડ્યા છે ને એ એ અત્યારે એ લોકોની અત્યારે પણ એમની માનસિક સ્થિતિ ખૂબ જ ખરાબ છે, નાજુક છે અને વધારે સંવેદનશીલ છે અને કંઈ બી થાય એવી શક્યતા પણ છે. અને આટલું બધું ગુનો થયા પછી અમે સવારમાં પોલીસ સ્ટેશને પાવાગઢ ફરિયાદ આપવા માટે દસથી પંદર વીસ જણા ગયા. ત્યાંના જે હેડક્વાર્ટર પર જે પોલીસ સ્ટાફ હતો એમને આજીજી કરી, વિનંતી કરી અને ખૂબ વિનંતી કરવાથી બપોરે બે ત્રણ વાગ્યા સુધી એફઆઈઆરની કાર્યવાહી કરી. એફઆઈઆરની કાર્યવાહી કરી તો ખરી, પણ જે હકીકત બની છે, જે ઘટના ઘટી છે, એમને દસથી પંદર પંદર ટાંકા આવ્યા છે અને સાહેબે એફઆઈઆરમાં એવું નોંધ્યું છે કે સામાન્ય ચામડી ફાટી છે. એટલે અમને આ આ બાબતે અમને ન્યાય મળશે કે નહીં મળે એના માટે ખૂબ મોટી શંકા છે. અને અમને જો હકીકતમાં જે ઘટના ઘટી છે અને એ બાબતે જો અમને ન્યાયિક રીતે ન્યાય નહીં મળે તો અમે કોર્ટનો સહારો વકીલ મારફતે અમે જરૂરી કાયદાકીય માહિતી મેળવી અમે આગળ કાર્યવાહી કરીશું. પણ હકીકતમાં આ લોકોને ખૂબ ગંભીર ઈજા કરી છે અને એ લોકોને અત્યારે ગામમાં કે જે ગામમાં એ લોકો ત્રીસથી પાંત્રીસ વર્ષથી રહે છે એ ગામમાં હવે પરિવાર સાથે રહેવું પણ બહુ મુશ્કેલ છે. આજુબાજુના આ લોકો એમને ખૂબ જ રીતે એમને મારવા માટે ધમકી આપે છે. આટલી બધી ઘટના ઘટ્યા પછી આજે બપોરે પણ એમના ઘરે આવી અને એવી ધમકી આપેલી છે કે બાકી જે રહી ગયેલા છે એમને અમે પૂરા કરી નાખીશું, અમારી પાસે ધારિયા, કામઠા, તીર બધું તૈયાર છે, એવું ઘરે આવીને કહી ગયા. આ ફરિયાદમાં પણ અમે નોંધાવ્યું છે, છતાં આજ સુધી અત્યાર સુધી હજુ પોલીસ દ્વારા હવે કાયદેકીય કાર્યવાહી હજુ કરવામાં આવેલ નથી.